આગળ વાત કરીએ સમાચારોમાં, સુરતમાં માંડવી તાલુકાનું અરેઠ ગામ આજે સજ્જડ બંધ છે. ગામની આજુબાજુ ચાલતી ક્વોરીના વિરોધમાં ગામ સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. ગામમાં તમામ દુકાનો પર તાળા જોવા મળ્યા છે. મોટી સંખ્યામાં ગ્રામજનો માંડવી પ્રાંતને આવેદનપત્ર આપશે. 15 દિવસમાં ક્વોરી બંધ નહીં થાય તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો ગામમાં તમામ દુકાનો પર તાળા જોવા મળ્યા છે. માંડવી તાલુકાનું અરેઠ ગામ આજે સજ્જડ બંધ. મોટી સંખ્યામાં ગ્રામજનો માંડવી પ્રાંતને આવેદન કરશે. અનેક રજૂઆતો છે. જો ક્વોરી બંધ નહીં થાય તો પછી તમામ લોકો રસ્તા રોકો આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, ક્વોરી બંધ નહીં થાય તો ગામ લોકોએ ભારે વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. આજે સજ્જડ બંધ પાડ્યું છે, શું વિગતો?
જે ચોક્કસથી ધરા, ખાસ વાત કરું તો એક સપ્તાહમાં બીજી વખત ગામ છે તે સજ્જડ બંધ કરવાની નોબત આવી રહી છે, કારણ કે જે ગામની ફરતે જે સ્ટોન કોરીઓ આવેલી છે તેની અંદર બ્લાસ્ટિંગ કરવામાં આવતું હોય છે અને આ બ્લાસ્ટિંગના કારણે છે તે ત્યાંની મિલકતો હોય, ખેતરો હોય, તમામ જે જળ સંપત્તિ છે તેને પણ ભારે નુકસાન પહોંચી રહ્યું છે. ગ્રામજનો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમની જે પ્રશ્નોનું નિરાકરણ નથી આવી રહ્યું. તેને લઈને હવે ગ્રામજનો છે તે લડી લેવાના મૂડમાં જણાઈ રહ્યા છે. ગ્રામજનો દ્વારા એક સપ્તાહમાં બીજી વખત ગામને સજ્જડ બંધ કરવાની નોબત આવી છે અને હાલ તેઓ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે નીકળી ગયા છે અને તેમ છતાં જો નિરાકરણ નહીં આવે તો રસ્તા રોકો આંદોલન પર ઉતરવાની ચીમકી આપી છે. જી ધરા.
બિલકુલથી આભાર આપના તમામ જાણકારી માટે.